કરો, બંધ ન કરે ને કામ કરે તો અમે અહીંયા ભૂખ્યા તરસા 10 વાગ્યાના ઊભા છે. 10 ના દોઢ થયો, હમણાં 2 વાગશે તો બારી બંધ થઈ જાય.
શીતલબેન ગોયલ, આમ આદમી પાર્ટી, રાજકોટ શહેર. ખરેખર આ સરકારને ધ્યાન દેવું જોઈએ, ધ્યાન નથી આપતી. જ્યારે સદસ્ય અભિયાન ચાલુ હતું ત્યારે આ લોકો એમ કહેતા હતા, ચોકે ચોકે બોર્ડ માર્યા હતા કે આમાં મિસ કોલ મારો, તમને જે OTP આવે એ શેર કરો. એવું તો એને ઘરે બેઠા સદસ્ય જોડાઈ જતા હતા. તો અત્યારે જ્યાં લાઈનમાં 60 વર્ષની ઉપરની બહેનો ઊભી છે અહીંયા, જે હાલી નથી શકતી. એક મહિલાનો તો એવો પ્રશ્ન હતો, પૂછ્યું કે એના ઘરવાળા ઓફ થઈ ગયા છે, એના પૈસા એમાં અટકા છે, તો એનું કામ નથી થતું. એ બેન અત્યારે રતરે પાણી રોતા હતા. તમે આવીને જરાક જોવો તો તમને ખ્યાલ આવે, તમારું કાળજું કાપી ઉઠે. એ બેન હાલી નથી શકતા, એ બેન રોતા હતા અહીંયા કે આ લોકો અહીંયા લાઈનમાં ઊભા રહ્યા પછી એમ કહે છે કે હવે આ ડોક્યુમેન્ટ ઘટે છે. હવે એ બેન લાઈનમાં ઊભી રહીને બારીએ પહોંચ્યા પછી એને એમ કે તમારા ઘટે છે તો શું એ બેન પાછા લેવા જાય? પછી પાછા લાઈનમાં સામાન્ય કોઈ પણ પબ્લિક વચ્ચે પાછા ગરવા એ બેનને નથી દેવાના, તો એ બેન પાછા લાઈનમાં ઊભા રહે, ફરી ફરી પાછા ફિક્સ કહેતા નથી કે બેન તમારે 1 નંબરની બારીએ ઊભું રહેવાનું છે કે તમારે 3 નંબરની, 4 નંબરની. એમાં આ લોકોએ જે બારી આપી છે એ બારીએ કઈ આ બેનને કઢ્યા છે. સામાન્ય જે ભણેલા ન હોય કે એમને ખબર હોય કે મારો વારો આ બારી આવશે. ખરેખર આ લોકોને સરકારને એટલી સુવિધા કરવી જોઈએ કે અહીંયા એક ટેબલ નાખીને એક બેસાડવા જાય કોકને, ની ગઈઢા કોઈ આવે એને પૂછે કે માસી માજી તમારે શું પ્રોબ્લેમ છે, શું તમારે કરાવવાનું છે, આ કરાવવાનું છે તો તમે 1 નંબરે ઊભા રહ્યો, આ કરાવવાનું છે તમે 2 નંબરે ઊભા રહ્યો. એ આ સરકારને સુવિધા કાઢવી જોઈએ, નહીં તે ખાલી જોડાવ અભિયાન કાઢીને બધાને જોડ્યા છે. તો આ બધા તમારા માટે જ અહીંયા લાઈનમાં ઊભા છે. આ લોકોનો નિર્ણય લે. આ સરકારને હું બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે આ પબ્લિકનો ઉકેલ લાવે.